બેટિંગ છે. આખો કારેલીબાગ વિસ્તાર દરિયો બની ગયો છે. કરોડો રૂપિયાના બંગલોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. શ્રીજી પાર્ક, આવકાર, આકાશદીપ સોસાયટી પાણી પાણી થઈ રહી છે. ઈશ્વર શાંતિ સહિત અનેક સોસાયટી પાણીમાં ગરકાવ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા જ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, વડોદરાના પોશ વિસ્તારમાં પણ પાણી પાણી થઈ રહ્યું છે. અનેક સોસાયટીઓમાં પાણી પાણી થઈ ગયા છે. કરોડો રૂપિયાના બંગલાઓમાં પણ પાણી ઘૂસી ગયા છે.
વડોદરામાં 7 ઇંચથી વધુ વરસાદમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલી પોશ ઘર જે સોસાયટીઓ છે તેમના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે અને તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના આ તમામ જે સોસાયટીઓ છે તેમાં કરોડો કરોડો રૂપિયાના બંગલા આવેલા છે અને તેની અંદર વરસાદી પાણી ભરાતા અનેક સવાલો અહીંયા કોર્પોરેશનની કામગીરી સામે ઉઠી રહ્યા છે. જે રીતના 25 વર્ષથી વધુ ભારતીય જનતા પાર્ટીનું વડોદરા કોર્પોરેશનમાં શાસન છે, છતાં પણ આજે પરિસ્થિતિ ઠેરની ઠેર છે. ત્યારે આપ જોઈ શકો છો લોકો કઈ રીતના પોતાના ઘરમાંથી પાણી ઉલેચવાનું જે કામગીરી છે તે કરી રહ્યા છે. હું અહીંયા એક બેન છે તેમના ઘરમાં આવી રહ્યો છું કે જ્યાં તમે જોઈ શકો છો કે ઘરમાં એક એક દોઢ દોઢ ફૂટ જેટલું પાણી છે અને તેના કારણે લોકોને પોતાનો સામાન બચાવવા માટે સામાન જે છે તે ઊંચાઈએ ચડાવવાના માટે તેમને મહેનત કરવી પડી રહી છે. આ જે છે તે હોલ છે. તેવી જ રીતના જો વાત કરવામાં આવે કિચન જે છે, કિચન પણ હું કેમેરામેન મુકુંદને કહીશ કે બતાવશે કે કિચન પણ જોઈ શકો છો કે કિચનમાં પણ પાણી અહીંયા પ્રવેશી ગયા છે. તમામ પાણી જે છે તે ડ્રેનેજના બેક મારી રહ્યા છે, જેના કારણે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. લોકોના જે રૂમ્સ છે તે રૂમ્સની અંદર બી અહીંયા પાણી ભરાઈ ગયા છે. હું અહીંયા બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે આપ જોઈ શકો છો કે કઈ રીતના આ જે આખું રૂમ છે, બેડરૂમ છે, તે બેડરૂમની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. બેડરૂમ પણ પાણીમાં અહીંયા ગરકાવ થઈ ગયો છે. લોકોને નુકસાન ન થાય તે માટે પોતાનો જે સરસામાન છે તે ઊંચાઈએ મૂકવાની ફરજ પડી છે. જે રીતના કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરી હોવાની વાત કરવામાં આવી હતી, પરંતુ તે વાત માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ રમીલાબેન રાવલ.
શું કહેશો, આ તમારા ઘરમાં આટલું બધું પાણી કેવી રીતે આવ્યું?
આ વરસાદનું જ પાણી ભરાઈ ગયું બધું. સંડાસ બાથરૂમમાં બંનેમાં પાણી એકદમ ફૂલ છે. સવારથી ચાલુ ને ચાલુ જ છે. અમારી હાલત જ ખરાબ થઈ ગઈ. જો સામાન બી પલળે છે અને અમે બી હેરાન થઈ ગયા છે.
શું કહેશો, સામાન હટાવવો પડ્યો છે તમારું નુકસાન ન થાય તે માટે?
હા, હટાવવું પડ્યો છે, પણ જો અહીંના અહીંયા ક્યાં મૂકીએ અમે, એટલા માટે એ થઈ ગયા, હેરાન થયા.
પણ આ તો આટલી પોશ વિસ્તાર છે, આટલી કરોડો રૂપિયાના બંગલા છે, છતાં પણ આવું
તો પણ આવું થાય છે, શું કરવાનું? ગટરો પણ છે પણ બંધ છે, એ ચાલુ નહીં, પાણી નથી જતું, પાણી જ નથી. તે જો આ બધું અંદર જ આવ્યું છે. ગટર બી.
ગટરોમાંથી પાણી નથી જઈ રહ્યું, બધું અંદર જ આવ્યું છે તેવી ફરિયાદ જે મકાન માલિક છે તે કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે કે કઈ રીતના અહીંયા આખી જે વાત છે, આજે સોસાયટી જે કઈ કઈ સોસાયટીમાં પાણી ભરાયા છે તેની વાત કરીએ તો અહીંયાના જે એક આગેવાન છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. દીપકભાઈ છે, કે જે આ સોસાયટીના અગ્રણી છે, તેમની સાથે આપણે વાત કરીશું. દીપકભાઈ, જે રીતના અહીંયા પાણી ભરાય છે સોસાયટીમાં, કઈ કઈ સોસાયટીમાં પાણી ભરાય છે?
અહીંયા આજે ખૂબ જ ભારે વરસાદ થયો છે અને ઈશ્વર શાંતિ સોસાયટી છે, બોમ્બે પાર્ક સોસાયટી છે, ધવલ પાર્ક છે, શ્રીજી પાર્ક છે, આકાશદીપ એપાર્ટમેન્ટ છે, દિવ્યલોક છે, પછી અમારું આવકાર સોસાયટી છે, અક્ષતા 2 છે અને ધવલ પાર્ક છે, ગોકુલ પાર્ક છે. ખૂબ મોટો વિસ્તાર છે, લગભગ 250થી 300 પરિવાર અહીંયા ઘર અહીંયા છે. ખૂબ જૂનો વિસ્તાર છે પણ ઊંચો વિસ્તાર છે, એટલે ખૂબ વર્ષો પહેલાં જ્યારે પાણી એક વખત આવું ભરાયું હતું એની યાદો આજે અમારે બધાને તાજા થઈ ગઈ છે.
પણ શું કહેશો, જે રીતના વાત કરવામાં આવે, કોર્પોરેશન કહે છે કરોડો રૂપિયાનો અમે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, પ્રી મોન્સૂનની કામગીરી કરી તો આટલું બધું પાણી પોસ્ટ વિસ્તારમાં, કરોડો કરોડોના બંગલા છે તમારા.
હવે આ પ્રશ્ન તમે મને પૂછી રહ્યા છો, તમે જાણો છો કે મારી પરિસ્થિતિ શું થાય, છતાં પણ કોર્પોરેશન એની કામગીરી કરી જ રહી છે, તંત્ર પણ કામે લાગ્યું જ હશે, પણ થોડું વિશેષ ધ્યાન આપી અને મારી પણ તંત્રને એક પબ્લિકના માધ્યમથી, એક પબ્લિક તરીકે પણ હું કહું છું કે તંત્ર થોડું ધ્યાન આપવું જરૂરી છે. આ વિસ્તારો જેવામાં જો પાણી આપણે જો ભરાય તો ખરેખર વિચાર કરવો પડે. એટલે મારી બધાને આપના માધ્યમથી વિનંતી છે, ખૂબ જલ્દીમાં જલ્દી આ પ્રશ્નમાંથી લોકોને બહાર કાઢે.
કાકા, શું કહેશો, તમારી સોસાયટીમાં આટલું બધું પાણી,
આવ્યું છે ને પાણી તો રજૂઆત બી કરી હતી, પણ હવે કોઈ કારણસર કોઈ નથી થતું કામકાજ. હવે ઘરોમાં આવી ગયા, ગટર ઉભરાય છે, બેક મારે છે, પારી કરેલી છે તેમ છતાંય પાણી આવે છે.
ઘરોમાં પાણી આવી ગયા? ઘરોમાં
એટલે
સામાન્ય નુકસાન થઈ રહ્યા છે લોકોને.
સામાનમાં તો બધું પ્રોબ્લેમ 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 જ છે બધા કરે.
બિલકુલ, તો સમસ્યા સમસ્યા અને સમસ્યા, આ શબ્દ વડોદરાના નાગરિકોના મોઢે છે આજે, કારણ કે 7 ઇંચથી પણ વધારે વરસાદ વડોદરામાં વરસ્યો છે અને તે 7 ઇંચથી વધારે વરસાદ વરસવાના કારણે જે ઊંચાઈવાળો વિસ્તાર છે, નીચાણવાળો વિસ્તાર નહીં પરંતુ ઊંચાઈવાળો વિસ્તાર છે, ત્યાં પણ લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. લોકો પાણી ઘરમાંથી બહાર ઉલેચી રહ્યા છે, પરંતુ પાણી ઓછું નથી થઈ રહ્યું, કારણ કે વરસાદ હજુ પણ ધોધમાર વરસી રહ્યો છે અને તેના કારણે કહી શકાય કે જે નાગરિકો છે તે ભારે મુશ્કેલીમાં છે. કોર્પોરેશનની કામગીરી સામે સવાલ અહીંયા ઉઠાવી રહ્યા છે અને ઉઠાવવા વ્યાજબી પણ છે, કારણ કે માત્ર કાગળ પર એવું કહેવામાં આવે છે કે ખૂબ સારી કામગીરી કરવામાં આવે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વડોદરામાં વરસાદથી પાણી પાણી.